ટોકનો ચૂના જ ઉગાડી દીધો મારા. હે માતાજી, હે મા. હા, હાલો હાલો, ધંધો કરાવજો. અને હિસાબ જવા દે મારો હિસાબ. હા, ઘરના લોકોનો બાકી છે મારો. આનો જોવાની છે. હા, આ માનો વાનો આના પાંચ પૈસા ને ના ના, એક નાખો દોઢ પૈસા નહીં ના. હા, આ બધું બાકી છે, એ તો આવતા જ નહીં.
એ તખાજી.
તાનું હું વળી ખબર તો પડે તને ના ખબર પડે.
એ તખાજી.
તાનું વળી.
એ તખાજી, હાલ જગા.
હાલ હા.
મજા?
ના.
હું ના?
ના, કૂતરો નહીં આવ્યો.
અલ્યા, કૂતરો છે, મજા છે કેમ કહું છું.
ના ના, આ મેં આતા કોઈ બાકી.
અલ્યા, એ તખાજી.
ના, જઈ લેવાય નહીં.
હું એ કરો છો?
અરે, કૂતરો હોટ.
એ કૂતરું શું દેખાય તમને? એક કામ કરજો, પેલો આવી બિસ્કિટ.
ના ના, હું તો બટાકું બટાકું છે ને હું.
અલ્યા, બટ્યા નહીં લેવો મારે.
તાનું નહીં, છૂટો મળતો હોય.
પેલો બિસ્કિટ લેવા છે. અલ્યા, જૂતો નહીં લેવા, બટ્યા પેલો એ લેવો છે પાલે.
ના ના હોય નહીં ગાડો, એ છાતી ચીતા બનાવી લે અમે. ના હોય તો કશું ના હોય ને. એ તો
મને કને ગલ્લામાં બે હારે છે લે.
ગાડી તાવી હોય ને તો હું રીતે જવું પડે.
એ લાવજો, લુગડો તો હાબુ લાવો.
છે ને બોજો.
અલ્યા, બોધો નહીં લેવો, પેલો હાબુ લેવો છે.
ના, બોજો તો નહીં મળતો માટો.
એનો બોધો.
ના, અહીં હોય તો ના મજા.
અલ્યા, પેલો લુગડો તો હાબુ આલો કી.
આમાં તો ઈ ઠપકાવાનો છે ને, આ બધું લાવવાનું છે બધું. આ તો અરે પેલા પૈસા જ નહીં આવતા અહીંયા બાકી વાળા.
તું તો મારો ભાઈ ના તો પાડ્યો છે હમણાં હાલ હમણાં બેરાને. આ ટોલ લ્યો એ.
હા.
એ પાલી લાખી પૈસા.
ના.
એ શું દીવો ભ્રષ્ટાને?
ના.
આ ટાવર આવે છે ને છોડ દે.
આ જો, એક વિમાન લાવવાની છે.
પેલું હાલો કે મને મારે જવું છે.
હું નહીં હોય બોલો, નહીં ડોક્ટર મળતા, ડોક્ટર દવા નહીં મળતા મને.
અરે મને અડધી વખત વપરાય છે ને ટાવર છોડ દે છે.
નહીં હોય, દવા નહીં મળતી.
દવા નહીં લેવી, મને ખબર છે કે આ ગલ્લો છે.
ના, નહીં હોય, બધું નહીં મળતું. તમે જોકી યાર, મારે હું કેમ એક ના બધો પાણી કા.
મને અલે આ મને રીસા હતો, તું બેરિયા પેલું પાલે હાલ.
જો, એક આપણે ફાફડા લાવવાના છે.
હું ફાફડા લાવવા છે તારે અમે બે તો ઓન તો હમણાં મારા ભાઈ ના હોત ને ઓન તો બે લમણો ને મેલો તાણે સીધું.
એક ગોટા ગોટા ને મીઠું બધું પણ અને છા છા છા.
બધું બધું પડી ગયું છે. અને અમારો એક લાલ્યો છે કે તે કુવારો, હું કુવારો છે, મોઢું મોઢું જોવા ગયો છે. એ તો આ તો ત્યાં બાણ લાવ્યો છે પણ સરખો મેલ્યો નહીં. એના બધા દોસ્તારો પેણી ગયા અને એક મારો લાલ્યો વોઢો રહી ગયો. લાલ્યો, શું કરીશ લે? અરે તું પાણી લાવજો, પાણી લાવ. હું હેતરમાં નહીં આવ્યો છું, તું ભલે ખોય છે. અરે આવ્યો કા? અરે આટલી વાર?
કંટાળો કર કર કરો છો. પહેનાવાનું હું જતો હોય તો બંધ કરાવવાનું કોઈ.
હા હા હા, એ તો વાત કરી છે.
તારે બધા પહેની ગયા. હું વાત કરી છે?
વાત કરી છે. ઓ હગન ફોન આવ્યો. હેલો, બોલો હગા. હા, આપણે લાલલાની વાત કરી હતી તમને તે. અરે આ ઉપાધિ કરી તમે તો. થોડું અઠવાડિયું ઠેલી હોત તો સારું હતું. મેડમ, હું તમને ઊભો રાખ ભાઈ, તું તમને નહીં કહેતો, તમને નહીં કહેતો.
કઈ કરા
આ લાલ્યો બૂમો પાડી રહ્યો છે, પેણું પેણું કરી રહ્યો છે. તું શાંતિ જ બે, શાંતિ જ બે.
સામાનનો ફોન, ફોન સામાનનો ફોન છે. હા,
અરે હું વાત કરું, શાંતિ બે, પછી કહું છું તને. હા, એટલે હું તમને હજુ ફોન કરું. હા હા હા,
હા,
એમ કર, આપણે બધા તારા કાકા ને બાબા છે કા એમ બોલાવતા.
એ તો બોલાવતા આવું છું તો હાલ જ જવું.
ઓવે, બધું નક્કી કરવું પડે.
હા, એ તો વાંધો નહીં, પણ છોકરી છોકરી
ઓવે, એ તો પછી કહું છું. તું જાજે,
પણ છોકરી તો મારે જોવી પડે કા?
તું જા બોલાવ, તું જોઈ શકે હમણાં.
હા હા, તો ઉપડે ઉપડ્યો.
ચાલ.
હા,
હા, જો આજ તો કોઈ શું કરવાના આજનો આજકાલનો સુરો ને આજકાલનો જમાનો જોવા કે અમારા જમાનામાં કેવું હતું? ચોરી હાલતા તો રૂપિયો ના લેતા અને લાવતા તો એ રૂપિયો ના હાલતા તાણે. અને આજકાલના જમાનામાં પર ભારું કૂટું, આ પૈસા હાલવાના થાય તો પર ભારું કૂટું તો મારા કુટુંબના ભાઈઓ મારા ઉપર યાર શું કર્યો? આ તો તાણે મારે બધું નક્કી કરવા માટે બોલાવવા પડે. આ તો ભેગા કરું, કાલે કાલ ઉઠીને મારા ઉપર પ્રશ્ન મારે તો આમાં પૂછીને તમે આવું કર્યું તું તો મારે શું જવાબ આલું? મારે તો ઊંધું કાલવાનું થાય, નકર તો બધું ભેગા કરીને જ બધું નક્કી કરીને કરી દઉં, બધી વાત નાખી દઉં. અને એટલામાં લાલ્યો આવતો હતો, જતા આવતા. આ તો લાલ્યો તો કેટલા રહ્યો, મને યાદ દેજે તાણ.
શું ઉપડે તમે તે?
અરે આ હું તાણ જોક આવતો તો તું કેટલા રહ્યો?
ઈ આવ્યો હું તો તાણ મારે હગાઈ કરવાની છે કિયા બૈરી લાવવી પડે મારે તાને.
આટલી જલ્દી? ઓ જોકું ઉતાવળા. ઓ એ ઓમે
હેડો
આપણે તારા બાબાને મેં કીધું કે આ મંગા બાબાને.
શિયા બાબા? એમને કીધું બાકી છે.
કે તો ના, એ તો દારૂ દારૂ નહીં પીતા.
પણ હું તો આમ જ કહેવા જતો, બાકી છે હજી.
ઓહો, ઘેર જ નહીં તો.
હા?
શાંતિ છે, ઇન પેલા કીધું કે વહેલા આવું.
ઓહો, એ પણ એ બધો આવે જ છે અમે.
આવું જ છે કા?
ઓવા.
હા, તો હેડ, હેડ, આપણે તો દેખો નકા આ પાછો આવી જતો હતો.
ઓહો, બાદ ડખા થાય.
ઓહો.
ઓવા.
એમ કરજે.
હા.
આપણે વાની બે ઓય જગ્યા ઓછી છે, ઓય લાગી ગઈ ખાટલું લે છે ને.
હા. હારું, હારું, તમારે હારું, હું આડું છું.
હા. હા હા, આ એ ત્રણ બે ત્રણ તને હર ખમેલ વાંકી કીધો તો ઈ લાઈન મેલ દીધો.
પણ ના પડું.
જોજે પણ ના. ઓવા, આ બાજુ ને.
એ બાદ મેલું, એ બાદ મેલું.
હા હા હા, હમણાં આવતા હતા તો.
બેહો.
અરે આ હરખું કરવું પડે તને. અરે આ પેણું પેણું કઈ કેમ કરે? હા, એમ હરખું કરવું પડે.
બૈરી બૈરી.
તાણ અને તું બધું પોણી બોણી બધું તૈયાર રાખજે.
પણ આવા તો દ્યો.
અચ્છા, આવી જતો.
હા, તેનું કરું. હેડો.
તાણ હા.
હા.
હમણાં કે તો આવતા જ તાણ.
હેડો કે હેડો.
અરે આવું હો કઈ તમે હું હો.
તાણ.
તાનવો પગમાં હોધાય તૂટી ગયા છે.
બોલ હવે, રામ રામ.
રામ રામ, બેહો બેહો.
તમારું કામ પડ્યું
હા, બોલો.
કોમ તો એ છે બકાજે.
બોલો.
પગમાં શમ છે? બોધા બોધા.
આ થોડું થોડું દુખાય.
દુખાય છે ઈંગા?
હમ.
લાલ્યા, પાણી લઈને આવજે.
આયો આયો આયો.
શમ છે?
તો શાંતિ છે.
હારું છે કે?
હાવ હાવ હારું.
હારું હોય એટલે બસ.
જા. આઈ ગયા છો?
ઓ. અલ્યા લાલ્યા.
હા.
તો ખબર પાન કીધું તું કે?
કીધું જ છો કા?
કીધું છે કે?
ઓવા.
તે ઘેર જઈને કી આવ્યો તો કે?
હું તો બૂમ પાડી દી.
અરે આ પણ એ હો ભરતો તો છે ના.
અલ્યા.
હું થોડું પેલા માટે બૂમ પાડી નાખી આવ્યો.
આ તો હરખમાં છે હું.
હા ને.
પેલો તો હો ભરતો નહીં, શેમ કઈ ના હે.
એનો હરખ આવી ગયો. એ તો હા.
એમ કરો છો મોકાજી? તો એ બોલો તો.
અરે જો સોના મોના.
શેમ ના પાડો છો શેમ ના શેમ ના પાડો છો?
તો ના જાવ. એ લાલિયાને મોકલો. અરે માથું ખાઈ જાય છે લે મારું. હું કંટાળી ગયો નથી.
આ દુકાન જતા રહ્યા હે કે? એટલે નસ કે છે.
મને તો શું કે?
તાને.
હો પેલું બિસ્કિટ માગું કે?
હા.
બટાકાનો કોથળો હાલે.
અય.
પછી વિમલનો બોતો હાલે.
અરે પણ તમને તો ખબર હતી કે વપરાતું નહીં.
એ બે વાહ, લાલિયા મોકલજો ભાઈ, હું ખરું.
લાલ્યા, તું જી આવજે અને ઈવન લેતો જાય.
હાથ પકડીને લઈને આવજે.
હાર હું તો
ના હો ભરતો તો ના પાછા.
હું ના પાડતો.
બકવા ના કરતો ને હોમો બકવા કરી તાર માથું દુખે.
આ થઈને લઈને આવજે.
ના હવે હેડ જો.
ઓવે હાથ પકડી લઈને
ઉતાવળાય ઉતાવળાય ઉતાવળાય. તાણે એટલે એ મગજમારી થઈ ગઈ ને.
એ આવ્યો.
અરે માથું ખાઈ જાય છે તો અહીંયા હે ને તો અહીંયા કંટાળો કરે. હું તો પોતે ના જે કોઈ.
ના ના ના, મારો કોમ છે યાર તમારું.
તાને યાર એ બોલ્યા કે નહીં હે ઈવન બે હાર રાખજો. પછી
અને હું કહું છું બકાજી, આપણે મંગાજીની બોલાવીએ.
કેમ છે?
અરે થોડું થોડું સાચું જોઈશ યાર.
એવું છે?
તાણે.
ઓવા, એ દારૂ અહીંયા ઘાલતા જ ના.
અરે એટલે તો હું કહું છું તમને.
હવે રવા દ્યો, ઘેર જ રવા દ્યો.
હે, ઈયો તો પછી લગન વખત બોલાય.
જમ, એનો લગન વળી.
ઓ તાના લાલલાની હગાઈની વાત આવી છે એટલા માટે જ બોલાયા છે.
ઓહો, હગાઈની વાત આવી.
તાણે.
તો એમ કયો, તો બોલાવતા જ ના.
વાત તો શાન ને કરતી. ઓ આયા આયા.
મને કદી બોલાવો અન્ના કાઢવાનો.
શમ?
હા, તું કઈ જાય તો પબ્લિક છે કે હાલ બધે હતી હતી.
અરે હું તમને તને કીધું તું યાર.
માં ઢોલ લાવવાનું છે.
હા તો હો ભરતા જ નહીં ને.
હાથ પકડી લો કઈ લેતા વાળા.
હા, તું કઈ જાય યાર મારું આ તો.
આ લાલન નહીં ખાય પડતી યાર. કીધું તો
મોથાકૂટ કરવાની
એ, પેલી બાજુ.
પણ નહીં હો ભરતા.
એક પગ કઈ તો કાઢે તો કાઢે.
અલ્યા, આઈ જશો બે હાલ.
એક શબ્દ હર વખત કહું તાન હોભળું છું.
એ, બે, પોણિયા પોણિયા પોણિયા.
તાણ હું.
જો.
હું કઈ અહીંયા અમે તો આમાં તો દુકાનમાં જેટલા પૈસા બાકી છે.
ઈ ઠપકલ તો આવાતું નહીં.
માં તો હું કરવાનું?
અવરા અવરા
હોકાજી હોકાજી, મને વાત કરવા દે.
તાન.
તકાજી, અરે તકાજી, તકાજી.
હા મજા.
સારું છે કા?
મારા ચપ્પલ તૂટી ગયો, મારા ચપ્પલ તૂટી ગયો છે.
અલ્યા, ચપ્પલની વાત જ નહીં પેલા યાર.
ના ના
ના, પોણી.
શું ચપ્પલ ગાલો છે વચ્ચે?
કોની કોની?
બેરાને શું બોલાવે છે? આ બેરો મગજ ખાઈ જા અમે ને.
હા, તું કઈ ગયા મારું તો.
તું
બધું કેટલા હતો તો
લે લે, ખુરશી લેતો હું બે બે વાત કરું.
આ લેતા આવો.
ના ના.
બેરો મગજ ખાઈ જા અમે.
પગ દુખાય. હા.
માં તો મેઠો ને બાજુ લાવવાનું છે.
યાર.
મેઠો દુકાનમાં પાછી ગયો તો હું કામ મારે.
તકાજી.
હું છે?
એ તકાજી.
હું છે અહીંયા?
હોભળા મારી વાત.
એ મારે કો કૂતરી કૂતરી.
બે એને બે, બે, હો.
લાવજે ઓ પાણ બે દે મને.
એ તો માથું કઈ ગયું. તાન હું.
તકાજી.
મારા કહે તો કહે મારે તો ઘણી
આ બધું જો યાર.
માં તો પૈસા માગી હતી એ લે ખવા જવાના છે.
પૈસાની વાત નહીં, પેલા વાત ભરજો.
હું છે?
મારા લાલ્યાની હગાઈની વાત આવી છે.
હે?
હગાઈની વાત આવી છે.
હું છે? પણ હું કામ છે તમારે? અમારે ગદા કાય છે.
તારે ગરદા જ ગાલે કે તું હોભળતો નહીં.
બોલાવે છે બેરાનું હેતર પણ
અને મારે ઈચ્છા બાકી છે મારે.
આ મોટા કેવાય છે?
એ લાલ્યા તું હાથ પકડીને લેજો છે મગજ
આમાં તો ભેળ દૂધ ભરાવાની છે.
બોલ બોલ કર પછી.
નહીં, વાત કે.
તારે હું.
મારે હું
ઊંધું ઊંધું.
હું છે ગાંડા છે નો ગાયો છે યાર, મારું મગજ બગડે છે પછી. તાને તાને.
હેલો.
કોણ ખેતો? કોણ ખેતો?
હોકાજી.
મને દુખાય છે.
ઓ, તો ટાવર આવે સંજાય છે.
ના.
હોકાજી.
કહેવાનું છે કહી દેજો.
એ મારે ફોન આવી છે.
એમ તો હોભળું જ પાછા થોડું થોડું.
મારે ફોન આવી છે.
તકાજી, હોભળો.
હું છે અહીંયા?
મારા લાલાની હગાઈની વાત આવી છે.
આ કૂતરીને લાવી છે.
અરે કૂતરી નહીં લાવવાની, બૈરી લાવવાની છે.
કૂતરી, અલે આ શો બોલાવે છે તો એવું યાર બેરાને.
અરે આ કૂતરી પૈ નહીં. લાલ્યાને બૈરી લાવવાની છે.
લાલ્યા, ઓ જો, આ બધા આ બધા.
તું હાથ પકડીને લેવજે.
કૂતરી લાવવાની છે.
મગજ
ઓમાં
બૈરી લાવવાની છે, બૈરી. કૂતરી નહીં લાવવાની.
ઓ બે.
આ કને તો કૂતરીનું.
તકાજે.
હા.
આ કોણ છે?
હા.
હા.
હા ભાઈ, તમારે છોકરો.
હા, એની
એ ખબર પડી.
હગાઈની વાત આવી છે.
કુતલી.
અલ્યા.
અરે આ કૂતરી નહીં લાવવાની, બૈરી લાવવાની, બૈરી.
લાલ્યા? એ લાલ્યા.
લાઈને દાદા કુતલી કુતલી ઈનો કોમમાં આવે.
મેલ લેજો.
એ લાલિયા, તું ઘેર મેલ લેજે, આ કૂતરી કૂતરી
આ કોણ છે?
બે લાંબી છે નવી તે તમે પૈસા આલો છો?
બેની વાત કરી છે યાર.
અરે આ કોણ છે?
ના, મારે લાંબુ છે, જોતા હંગાત લાંબુ છે. તો મારે છે ને
મગજ ખાઈ જાય છે તારનું વળી.
અલ્યા, ઓય, આપણું વાંધો બોલાય.
વાત પાડતો તો તમને.
અલ્યા તારી.
તો હું
હા, મારો વાઘ આયો.
આ વાઘ કહેવાય?
મારો વાઘ
અલ્યા, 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 લોટો છે ને.
બરાબર પી ગયા છે. અરે આ
અરે, પડો ના યાર, કોક નવું કરી યાર.
સંપલે કાઢતા નહીં પણ એ તો.
ઓ, ના, પૈસા બાકી
અવસર બગાડ છે.
એ, ઈના આમ નહીં જોજો હમણાં અહીંયા.
આપણે વાત કરીએ.
ના.
વાત કરજો ને કઈ.
મારે ઈ ના પૈસા બાકી છે.
એક બસ લાવજો તમારે પૈસા.
અવસર બગાડ
આ કોણ છે? એ તખાજી.
લાઈએ. લાઈએ છે.
તખાજી, આ કોણ છે?
હું છે?
આ કોણ છે?
મને ગજા છે ને મારો તો.
આ કોણ છે?
હું છે? આમાં રોજ મારા ઘરના આવે છે અને ઈ તમે મારા પૈસા નહીં આવતો ને યાર.
પણ આ કોણ છે?
કહી દેજો. હું છે? કૂતરી લાઈએ.
એ કૂતરી ને લાવવાની, આ કોણ છે?
લાઈએ લાઈએ.
મગજ બગાડ.
છાલ પગાલી, છાલ પગાલી, છાલ પગાલી.
ચાલ પગાલી.
અરે, પાછળ પૂંછડી આવની મોટી આવે.
વાત કરો છો તમે.
મારે તો તલાજી નહીં બનતું પાછું આ બેરિયાથી.
એમ કરો. હા. ઓય.
આયો, વાઘ આયો. આયો, આયો.
પાણી પીવાની હાલતમાં નહીં. બગાડવાનો છે.
આ તો છોકરો પે છોકરો પીવો છે.
આપણો પ્રસંગ બગાડ હે. તમે યાર,
બંધ કરતા, બંધ કરતા.
બરોબર પીજો છે.
બંધ કરતા, બંધ કરતા.
અરે, બહાર આવ્યો ખુદ.
બબાલ કરે હે.
ના એ.
લ્યો, દઉં.
અલ્યા, એ અલ્યા.
શું થાય છે?
કાકાજી.
શું થાય છે?
તમે બેઠા છો?
ભજન કરો, ભજન.
ભજન કર બેઠા છો?
ઓહો, થાય છે, ભજન કરીને આયા.
ઓ ઓ ઓ, મોય આવું, મોય ભજન કરવા.
અરે, આવતો ના. આવતો ના યાર.
પ્રસંગ બગાડ હે આ તો.
આમ શેઠું રે.
ના એ. ઓ, આને હું છું?
હે.
એ.
બધું તાલ બગાડી કોની?
શું કયો છો તમે?
એ.
હોકાજી, એ હોકાજી.
આવો હંસા બોલાયા છે.
આયો.
હે.
મારો ભાઈ ભાઈ.
તલાજી, એ તલાજી.
હા.
તમે બેઠા છો બધા?
બસ ખાલી.
એમના માટે.
કેમ છે?
અમારો ભલે જ હારો છે, આ મસ્ત છે. હારો છે.
લ્યો તાલાજી.
આ બે રેસો લઈને આયા છો.
પેલાને કીધું સમજ્યા થાય રે.
હે?
આપણે બોર્ડ ઉપર નહીં સમજતો.
કાકાજી. આ બે રેસો લઈને આયા છો.
તો છે વાતો કરે છે, તમારે કરતા આવે છે?
લ્યો.
તમે
તમે ઘેર
તખાજી, તમે
તું લાલે ઘેર મેં લાગે ને કે ટોળું તોડી નાખે
તમારે તો પ્રેક્ટિસ કરે છે.
તખાજી, તમારા કોનના પડદા સાફ કરો પેલા.
જો આ માનશે ના, માં તો કૂતરી.
તાલાજી જોયું?
હા, ઓ હારું કૂતરી ના આવી છે.
જો અલ્યો.
આ બે રેસો લઈને આયા છો, આખો મગજ સડાઈ દીધું.
ઓણ સારું લાગે છે.
જે નાખ્યો તે એ ઉતરી ગયો.
આ બે હરિયાન મેં લેવા તો મારે હમણાં હું.
આ બે અંકાર ઝીલે હોય છો.
કાકાજી, તમે બંકા વાત કરો છો.
આ માં તો
અરે આ દારૂ યાર,
તાણે જ કહું છું,
તલાજી, ઓ, અને મને કાઢવાની વાત કરી.
કીધું હોભરે છે.
બરોબર કરી.
એમ કરી કાઢવાની. હું તમારો તો ભાઈ નથી.
આ ભાઈ જ છો ને.
તાન બસ.
પણ બરોબર કરી તમે.
આ બે રેકાજી ભૂકા બે રેકા પડતો.
તમે ખોટું કર્યું.
આ મારા આ મારે કેવી વાતો કરે છે?
હા.
કેવી મસ્ત વાતો કરે છે કા?
ઓણ હારી લાગે છે વાત.
તાને?
આ બે રે કઈ શીખવવા પડતી નહીં.
લાલાજી, તમારું કીધું તો પેલા હોભળતો નતો આ.
ઘરમાં તમે કરીએ. તું ઘરમાં જજે. એમ કરી.
તખાજી,
હમ.
આ જોજે. આ કેવી વાતો કરી. ઓણ કાપતી કરે છે.
તે તે લાલ્યાને બોલાવો.
ઓણ સારું લાગે છે. હા.
આમ બેરાને રવાના કરો.
હોકાજી, હોકાજી, હોકાજી. રાગ રાખજો, રાગ રાખજો.
પડવા મળે.
લાલ્યા.
લાલ્યા!
ઓમાય, ઓમાય, ઓમાય.
અમા, અમા, જલ્દી. અમા.
ઓમાય, ઓમાય, ઓમાય.
હવે તો મોં દુખાય છે બે જણા.
ઓણ પોકારવા જ પડે. ઓમાય, ઓમાય, તને ઓનું તું ગલ્લો પોકારજે, કરા ગયા ઈ એમ કહીને પોકાર.
માં જાઓ. લાવા જાઓ.
જરા ગાય છે.
તારા પોકાર, પોકાર, પોકાર.
ઘર આગે આવી છે.
આ પોપટને કાઢી મૂકો.
ઓન લઈ જજો.
એ તમે બે તો બેહો તાને હું થતી દઉં.
હા, હા.
ના, ના, તમે તો ફોન વગર ના તો મારે હું કરવાનું?
દારૂડિયાને
તમે મારા દોસ્તારને ચમ કાઢ્યો?
અરે આ ઘર આગીનો ટાઈમ થયો છે.
યા. તું એ ભાઈ ડાબરી મુઢામાં થઈ જજે.
આ મને યાર.
ઓને મોય મેં લેવું.
મારા દોસ્તારને ચમ કાઢ્યો?
મોય મેં લેવો આને.
હે બકાજી, તમે મારા દોસ્તારને ચમ કાઢ્યો?
મોય. મોય, મોય, મોય જો. મોય.
આ ખુશી રહેતા હો.
હોભળો, હોભળો.
બોલે ને હેડે
આ તો બેરાનો ત્રાસ થઈ ગયો છે અને એક બાજુ ઓનો ત્રાસ થઈ ગયો છે, બરોબર? આમ હું તમને વાત કરું, લાલ્યાની હગાઈની વાતો આવી હતી, બરોબર? પણ હું જાણે મહેમાન આવું તાણે હું તમને બોલાય અને એ વખતે હા, એ નહીં બોલાવું, પણ તમને બે બોલાય અને આપણે મહેમાન આવીએ એટલે વાત નક્કી કરી દે, બરોબર?
પેલા બે ના બોલાવે. એ બે આયા ને,
રાખો.
એમ રાખે, નકર ચાર નહીં આવવા દે આ.
હા, હેડજો.
ચાર નહીં આવવા દે. હાર તમે પોતપોતાના કોમું છો અને હું એમ મારા કોમું છું, હા. હા, આવજો, રામ રામ.
ઓણ, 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 કોઈ કામ થઈ
અરે,
અરે આ,
મને બોલાવે છે ને.
યાર, પાડી દઉં છું કરતા.
હારું, બકાજી.
એ ઘર દે.
આ લાવતા ના ને, વિશાળ બગાડ હે પાછો.
તાણે ખોટું બગાડ.
બકાજી. એ બકાજી, આવજો.
ઓ. એ હા.
તું આ બધું લે લે અને ફટાફટ ખાટલો લે, ખાટલો લે.